સર્વેને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ ભાદરવા માસની પૂર્ણિમા એટલે કે ભાદરવી પૂર્ણિમાએ અંબાજીનો મેળો. તો આજે આપણે અંબાજીના મેળાનું, ભાદરવી પૂર્ણિમાનું મહાત્મ્ય સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. બોલ માડી અંબે, જય જય અંબે. ભારતીય પંચાંગ મુજબ ભાદરવા બાદ આસો મહિનો આવે છે, જેમાં માં આદ્ય શક્તિની આરાધના માટે નવ દિવસના નવરાત્રા હોય છે. ભાદરવી પૂર્ણિમાના મેળાનું ધાર્મિક મહત્ત્વ એ છે કે દેશના એકાવન શક્તિપીઠોમાં જેનું સૌથી અગત્યનું સ્થાન છે તે શક્તિપીઠમાં અંબાજી બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. વિશ્વનું સૌથી પ્રાચીન ગિરિમાળાઓમાં બિરાજમાન શક્તિના શક્તિપીઠમાંનું હૃદય વસે છે, જેના કારણે દર વર્ષે લાખો ભક્તોમાં અંબાના દર્શન કરવા માટે અંબાજી આવે છે. જેમાં ભાદરવી પૂર્ણિમા નિમિત્તે મા અંબાના દર્શન કરવાનો વિશેષ મહિમા છે. લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા આવે છે, મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભારતીય પંચાંગ મુજબ આ આસો મહિના પછી જેમાં મા આદ્યશક્તિની આરાધના માટે નવ નોરતા આવશે, તેની પહેલાં ભાદરવી પૂર્ણિમાના મેળાનું આ એક વિશેષ મહત્ત્વ બતાવ્યું છે. મા અંબાને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ તરફ કરવા માટેનું આ આમંત્રણ છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરાના કારણે ભાદરવી પૂર્ણિમા નિમિત્તે મા અંબાને નવરાત્રિનું આમંત્રણ આપવા માટે અનેક ભાવિક ભક્તો ભાદરવી પૂર્ણિમાના મહામેળામાં આવી મા અંબાના આશીષ લેવા માટે માને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામમાં આવવા માટે આમંત્રણ આપે છે. લાલ દંડા સંઘની પાછળ ઇતિહાસ પણ જોડાયેલા છે. કહેવાય છે કે વર્ષો અગાઉ અમદાવાદમાં ક્યારેક પ્લેગ રોગ ફાટી નીકળ્યો ત્યારે તત્કાલીન નગરશેઠ દ્વારા અંબાની બાધા રાખવામાં આવી હતી કે જો શહેરમાં પ્લેગ રોગ નાબૂદ થશે તો તેઓ મા અંબાના દર્શને આવશે. ભાદરવી પૂર્ણિમા નગરના બ્રાહ્મણો સંઘ લઈ અંબાના સાનિધ્યમાં આવશે, જેને પગલે વર્ષોથી પાંચ બ્રાહ્મણો અંબાજી પગપાળા આવે છે. દાંતા રાજવી પરિવાર વર્ષોથી અંબાજી આવતા લાલ દંડા સંઘને તમામ સુવિધાઓ પૂરી પાડે છે. આજે પણ આ પરંપરા અવિરત ચાલુ છે. જ્યારે પણ લાલ દંડા સંઘ દાંતા પહોંચે છે ત્યારે રાજવી પરિવાર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. દાંતા રાજવી પરિવારના જૂના મહેલમાં રહેલા મા અંબાના મંદિરમાં પૂજા કરી ત્યારબાદ આ સંઘને અંબાજી પ્રસ્થાન કરે છે, જ્યાં અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કમિશનર આ લાલ દંડા સંઘનું સ્વાગત કરે છે. માને નવરાત્રિ નિમિત્તે આમંત્રણ આપવા આજે પણ લાખો ભક્તો પગપાળા આવે છે. આધુનિક યુગમાં પણ લોકોની આસ્થા અકબંધ છે. દર વર્ષે યોજાતી ભાદરવી પૂર્ણિમાના મેળામાં ત્રીસ લાખથી વધુ માઈ ભક્તો મા અંબાજીના દર્શન કરી નવરાત્રિ નિમિત્તે પોતાના ગામમાં પધરામણીનું આમંત્રણ આપે છે. આજે પણ ભાદરવી પૂર્ણિમાનો મેળો યોજાય છે ત્યારે ગુજરાતમાં જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ પગપાળા આવી અને મા અંબાના દર્શન અર્થે ભક્તો આવે છે. પોતાની જે પણ મનોકામના હોય તે મા આગળ મૂકી અને પૂર્ણ થતાં લોકો કઠિન પદયાત્રા કરી મા અંબાના દર્શન અનુભવે છે. તો આજે ભાદરવી પૂર્ણિમાના દિવસે જે માય ભક્તો આશીષ મેળવે છે ત્યાં જઈને દર્શન કરીને તે તો ધન્યતા અનુભવે જ છે. આપણે લોકો પણ મા અંબાને ન પહોંચી શકીએ તો ઘરેથીને વંદન કરીએ અને આપણા ઘરે આવવાનું આમંત્રણ આપીએ. તો બોલ મારી અંબે, જય જય અંબે. બોલો અંબાજી માતાની જય.